D N T V, a leading local news channel of Vadodara.
દિવાળીપુરા ન્યાય મંદિર ખાતે નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરાના દિવાળીપુરા ન્યાય મંદિર કોર્ટ ખાતે વર્ષની અંતિમ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક અદાલત ઉદ્ઘાટન દીપ પ્રાગટ્ય કરીને નેશનલ લોક અદાલત શુભારંભ કરવામાં આવ્યો. ઉપસ્થિતમાં મુખ્ય જિલ્લા અને સત્ર ન્યાયાધીશ જે એલ ઓડેદર તથા સચિવ જિલ્લા કાનૂની વિશાલ ગઢવી તથા બરોડા બાર એસોસિએશનના પ્રમુખ નલિન પટેલ, સિનિયર એડવોકેટ રણજીત રાઠોડની હાજરીમાં નેશનલ લોક અદાલતમાં એક કરોડ પચાસ લાખ અને એકસઠ લાખનું સુખદ કેસોનું સમાધાન થશે. આજે યોજાયેલી લોક અદાલતમાં બે ભાઈઓની વચ્ચે પચીસ વર્ષથી બે ભાઈઓના સંબંધ ન હતા તેવા કેસનું આજે પચીસ વર્ષ પછી સમાધાન થયું. ત્રીસ વર્ષ જૂના કેસ આજે છેલ્લી નેશનલ લોક અદાલતમાં નિવારણ આવશે.
Double whammy. Plus four digit, making a very thank you. Thank you.
પ્રાગટ્ય માટે આવે. આદરણીય અગ્રવાલ સાહેબની કોર્ટમાં એક પચીસ વર્ષથી વિલંબિત દાવામાં પણ આજે સમાધાન થયેલ છે. એ આજે નેશનલ એક કેસ દોઢ કરોડ અને બીજો કેસ પાસઠ લાખનું સમાધાન થવા જઈ રહ્યું છે, જેનો શ્રેય વીમા કંપનીના.
છેલ્લી લોક અદાલત આપણે આજે ડિસેમ્બરની અંદર યોજાઈ, નેશનલ લોક અદાલત યોજાઈ રહી છે અને એમાં આજે ખૂબ સરસ પ્રતિભાવ આપણને મળે એવી દેખાય છે. શરૂઆતથી જ આપણે જોયું હમણાં જ કે બે મેટર એમએસીપીની ખૂબ મોટા રકમની દોઢ કરોડ અને sixty one lakh rupees respectively એ સેટલ થઈ છે. એ જ પ્રમાણે સિવિલ લિટિગેશનની અંદર પક્ષકારોએ ખૂબ સારો અભિગમ રાખી અને માનનીય અગ્રવાલ સાહેબની કોર્ટમાં આશરે વીસથી પચીસ વર્ષ જૂનું લિટિગેશન જે હતું એનો આજ સુખદ અંત આવ્યો છે. અને આ બંનેની સાથે સાથે જ અમે એમએસીપી બાર પણ આજે ખૂબ જ સરસ પ્રતિભાવ આપે અને એ ખૂબ જ સારી ઘણી મોટા પ્રમાણમાં મેટરો સેટલ થાય એવું દેખાય છે. એ ઉપરાંત બીજી ઘણી કેટેગરીઝની મેટર્સ જે છે આપણે આજે સેટલ કરવા જઈ રહ્યા છે. ફેમિલી મેટર્સ હોય કે સિવિલ મેટર્સ હોય, ટ્રેડમાર્કની મેટર્સ છે, એ સિવાય બી ઓલમોસ્ટ બધા સિરિયસ ઓફેન્સ છોડીને, સ્પેશિયલ એક્ટ્સની હોય એ છોડીને આપણે તમામ મેટર્સ સેટલ થવા પાત્ર છે. અને જે જે નામદાર હાઈકોર્ટ અને નામદાર સુપ્રીમ કોર્ટના સૂચન અનુસાર સેટલ કરવા પાત્ર રહ્યું હોય એ આપણે સેટલ કરીશું આજે. અને એ સાથે જ હવે આપણે I wish all the parties all the very best so that they can proceed with the Lok Adalat. Thank you very much.
ભાઈઓના વચ્ચે વિખવાદ છેલ્લા ચોવીસ વર્ષથી ચાલતો હતો. બંને ભાઈઓની ફોઈઓ દ્વારા ફોઈઓ દ્વારા એક જણને વિલથી અને એક જણને એડોપ્શન ડીડથી પ્રોપર્ટીઝ આપી હતી. મોટો ભાઈ છે એ વિલથી આવેલા કે વિલથી મારી પ્રોપર્ટી છે અને નાના ભાઈએ મને એડોપ્ટ કરેલો છે, એડોપ્ટ ચાઇલ્ડ તરીકે મારી પ્રોપર્ટી છે. આ વિખવાદ ચાલુ હતો. આ બંને વિખવાદનો ટ્રાયલ કોર્ટમાં હુકમ થયો, મોટા ભાઈની તરફેણમાં હુકમ થયો. ત્યારબાદ નાના ભાઈએ અપીલ દાખલ કરી અને બંને અપીલમાં નામદાર કોર્ટના તેમજ બંને વકીલના અને બંને ભાઈઓ વચ્ચે જે પરિસ્થિતિ ઊભી થઈ અને સમાધાન માટેના જે પ્રયત્નો થયા એમાં આજે સફળતા મળી છે. અને ચોવીસ વર્ષ પછી પ્રોપર્ટી અંગેનો બે સગા ભાઈઓ વચ્ચેનો વિખવાદ અને વિવાદનો અંત આવ્યો છે અને આજે એ બંને ભાઈઓ એક સાથે ઊભા છે. એટલે લોક અદાલત દ્વારા, નામદાર કોર્ટ દ્વારા માત્ર કેસોના માટે સમાધાન નહીં, પણ એક સમાજને એક દાખલો બેસાડવાની આ વાત છે કે સમાજમાં કૌટુંબિક વિખવાદને પણ બધાને એક કરવામાં નામદાર કોર્ટ સફળ થઈ છે. એ અત્યારે બહુ મોટી વાત છે. બંને ભાઈઓ અહીંયા હાજર છે અને આજે બંને ભાઈઓ એક સાથે અહીંયા હાજર છે અને ઊભા છે આપની સમક્ષ.
સુખદ સમાધાન થયો તેમાં કેવી લાગણી થઈ છે?
સુખદ સમાધાનમાં મેં કીધું એ પ્રમાણે કે આજે બંને ભાઈઓ ચોવીસ વર્ષથી એકબીજા સાથે બોલતા નહોતા, આવતા નહોતા, જતા નહોતા, બેસતા ઉઠતા નહોતા. આજે બંને ભાઈઓ એક સાથે અહીંયા ઊભા છે અને હાથ પકડીને આવ્યા છે અને હાથ પકડીને જઈ રહ્યા છે.
શું નામ આપનું?
આનાથી મોટી કોઈ.
નામ?
મારું નામ પ્રશાંત મરચાવાલા, એડવોકેટ છું અને મિસ્ટર પટેલ, પરેશભાઈ પટેલ એ સામે બીજા એડવોકેટ છે.
પરેશ રોય. પરેશ રોય.
અમે બંને એડવોકેટના સફળ પ્રયત્નથી અને નામદાર કોર્ટના અથાગ પ્રયત્ન દ્વારા આ સફળતા મળી છે.
Thank you. અને બે.
આજ રોજ આજ રોજ બે હજાર ચોવીસની છેલ્લી નેશનલ લોક અદાલતનું આયોજન થઈ રહ્યું છે, જેમાં નેશનલ લીગલ સર્વિસીસ ઓથોરિટીના નેજા નીચે સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટીના માર્ગદર્શનથી આપણે વડોદરા જિલ્લાની તમામ અદાલતોની અંદર નામદાર ચેરમેન શ્રી ડીએલએસએ ઓડેદરા સાહેબની અધ્યક્ષતામાં નેશનલ લોક અદાલત આજે આપણે ખુલ્લી મૂકી છે. અને આજ રોજ અમને જણાવતા હર્ષ થાય છે કે મોટર એક્સિડન્ટ ક્લેમ ટ્રિબ્યુનલની જે મેટર્સ હોય છે કે જેમાં ખરા અર્થની અંદર લોકોને ન્યાય મળ્યો કહેવાય કે એ સમાધાનથી એમને ત્વરિત નાણાં મળે, તો એવી લગભગ સુધી ઘણી બધી મેટર્સ છેલ્લા આખા વર્ષની અંદર કહી શકીશ હું કે આ વર્ષે આપણે સૌથી વધારે મેટર્સ સમાધાન થવા જઈ રહી છે. મોટી બે મેટરો કે જેમાં દોઢ કરોડ અને પાસઠ લાખની અંદર ગો ડિજિટ કંપનીએ સમાધાન કરેલ છે, તે બદલ તેમના વિદ્વાન વકીલશ્રીઓને પણ શુભેચ્છા પાઠવું છું. તદુપરાંત ઘણા જૂના જૂના દાવાઓ કે વર્ષોથી વિવાદિત દાવાઓ પણ નામદાર કોર્ટોની ઇન્ટરવેન્સથી અને છેલ્લા એક મહિનાની જિલ્લા કાનૂની સેવા સત્તામંડળની જે મહેનત હતી કે અમે પ્રી લોક અદાલત સિટિંગ્સ કરીને લોકોને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. અને લોક અદાલત એ એક એવું માધ્યમ છે કે જ્યાં દરેક પક્ષનો વિજય છે, કોઈનો હાર નથી. એ નેમ સાથે અમે આજ લોક અદાલત આજે ખુલ્લી મૂકી છે અને છેલ્લા એક મહિનાની મહેનતથી આજ રોજ અમને ભવ્ય સફળતા મળવા જઈ રહી છે. અને હું વાત કરું કે પેન્ડિંગ કેસીસ તો લગભગ ત્રીસેક હજાર જેટલા પેન્ડિંગ કેસીસ તથા પ્રી લિટિગેશનના કેસીસ કે જે કેસો હજી સુધી કોર્ટમાં આવ્યા નથી, પરંતુ કોર્ટમાં આવતા અગાઉ પણ એ કેસોની અંદર અમે સમાધાનકારી વલણ અપનાવી અને એ પણ લગભગ ત્રીસેક હજાર જેટલા કેસો આજે પરિપૂર્ણ થઈ રહ્યા છે. અને ખરા અર્થમાં લોકોનો વિજય અને લોકો માટેની આ લોક અદાલતમાં આપણે ભવ્ય સફળતા મેળવી રહ્યા છીએ.